નમસ્કાર દર્શક મિત્રો, હું છું નીલમ સોલંકી, આપની સાથે. આપ જોઈ રહ્યા છો Saurastra Ni Asmita news. એક નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયા તાલુકાના સલાયા નજીક ટ્રકમાં આગ લાગવાની ઘટના બની. રેલવે લાઇનના ચાલતા કામમાં ડમ્ફરના અચાનક આગ લાગી. ડમ્ફર પસાર થતી વખતે જીવિત વીજ વાયર ફસાતા આગની ઘટના બની. આગનો બનાવ બનતા અફરાતફરી મચી. ખંભાળિયા ફાયર વિભાગને જાણ કરતા ઘટના સ્થળે દોડ્યું. ફાયર જવાનો દ્વારા સતત પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં કરાઈ. સદનસીબે કોઈ જાનહાનિ થવા પામેલ નથી. બ્યુરો રિપોર્ટ મુસ્તફા ડી સુમરા દ્વારા.
હાલ સલાયા રેલવેનું કામ ચાલુ છે. એમાં પથ્થર ઠલાવવા આવેલ ટ્રકમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગેલ હતી, તો એસઆર તથા ખંભાળિયા નગરપાલિકા, સલાયા નગરપાલિકાનો સ્ટાફ તેમજ કોર્પોરેટર ઈસાભાઈ કારા ઘટના સ્થળે પહોંચી અને આગને સંપૂર્ણપણે કાબૂમાં લેવામાં આવેલ છે. પીજીવીસીએલની ટીમ પણ હાલમાં કાર્યરત છે અહીંયા.